છો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું. હું છું ચૌહાણ જગદીશ અને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલમાં તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, આપણી ચેનલ ઉપર તમે પહેલી વાર આવી ગયા છો તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ તો જે ઘણા જે આપણા જે પશુપાલક જે મિત્રો છે તેમની કોમેન્ટો હતી કે મિત્રો અમારા જે ગાય અથવા ભેંસના છે ને મિત્રો બે ત્રણ ફેન્ટ આવે છે અને તેનાથી મિત્રો ઉપર ફેન્ટ નથી આવતા. તો હવે મિત્રો તમે તમારા ગાય અથવા ભેંસના ફેન્ટ છે મિત્રો તમે જીરો રૂપિયામાં મિત્રો જે તમારા ફેન્ટ્સ ચાર પોઈન્ટ ત્રણ દોડા એ રીતે આવતા હોય તો હવે મિત્રો તમારા ફેન્ટ્સ છે તે મિત્રો તમે આસાનીથી વધારી શકવાના છો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો તમારા ઘણી બધી જે વાતોનું છે તે આપણે કમ્પ્લીટલી ધ્યાન રાખવું પડશે. ત્યાર પછી જો વાત કરીએ મિત્રો તો તમારા જે દૂધની અંદર તેનાથી મિત્રો દોયા પછી પણ મિત્રો તમારું ઘણું બધું ધ્યાન રાખવું પડશે. તો આપણે મિત્રો સ્ટાર્ટિંગથી લઈ વિડીયોનો તમારા કમ્પ્લીટલી પૂરો જોવો પડશે તો મિત્રો તમને બધી કમ્પ્લીટલી જાણકારી સ્ટેપ બાય તમને <clears throat> મળી જશે, બરોબર. તો જે ઘણા જે આપણા જે પશુપાલક મિત્રો શું કરતા હોય છે, વિડીયોને સ્ટાર્ટિંગથી લઈ તો ચાલુ કરી દેતા હોય છે, બરોબર, પણ સ્કીપ કરીને વીડિયો જોતા હોય છે અને એમના મનથી કે એન્ડની અંદર જાણકારી બધી છે તે સંપૂર્ણ આપવામાં આવી છે. તો મિત્રો જે હું આજના વિડીયોની અંદર તમને જે જાણકારી આપવાનો છું તો મિત્રો તમને વચમાં કંઈક જાણકારી આપી દઉં, કોઈ એન્ડમાં આપી દઉં, કોઈ તો સ્ટાર્ટિંગની અંદર આપી દઉં. આપણે જે બધી જાણકારી છે થોડી થોડી બધા જે વિડીયોની અંદર સંપૂર્ણ સ્ટેપ બાય તમને હું આજના વિડીયોની અંદર સમજાવવાનો છું, બરોબર. તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો આપણા જે પશુના ફેન્ટ મિત્રો આપણે કઈ રીતે વધારી શકીશું, આટલી વાતોનું તમે કમ્પ્લીટલી ધ્યાન રાખવું તમારે જરૂર છે. ત્યાર પછી જો મિત્રો વાત કરીએ તો જો ઘણા જે પશુપાલક મિત્રો શું કરતા હોય છે, તેમની ગાય અથવા ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે તેના જ મિત્રો તેના પહેલું મિત્રો તે તમને પશુને પાણી પાઈ દેતા હોય છે. જે આપણા જે ઘણા જે પશુપાલક મિત્રો આ રીતે કરતા હોય છે, જે એમને દૂધ પાડવા પાડતા પહેલાં જ મિત્રો તેમના પશુનું પાણી આપતા હોય છે. તો આવી મિત્રો તમારા ભૂલો શું તે મિત્રો ક્યારે પણ નથી કરવાની. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો બીજી કઈ કઈ આપણા જે પશુપાલક મિત્રો ભૂલ ભૂલો કરતા હોય છે. જો મિત્રો તમારા દૂધ દોવાનો કમ્પ્લીટ સમય થઈ ગયો છે અને જે મિત્રો આચરણની અંદર જે આખા દિવસનું જે દૂધ જમા થયેલું છે તે મિત્રો તમારા પશુને પી દેવાનું છે, અથવા તમારી પાસે નાનું કોઈ પણ પશુ ના હોય તો મિત્રો તમારા જે બધા આચરણમાંથી મિત્રો તમારા સો સો ગ્રામ જેવું દૂધ છે તે કાઢી લેવાનું હોય છે. કારણ કે મિત્રો તેને તેને કેમ કાઢવું જરૂરી છે, કારણ કે મિત્રો જે આખા દિવસનું દૂધ જમા થયેલું એકદમ મિત્રો તેની અંદર ફેટ હોતા નથી. કારણ કે મિત્રો એકદમ દૂધ હોય છે તે આગળનું એકદમ મિત્રો પાતળું હોય છે, તેના તેની અંદર મિત્રો પાણીનો પ્રદા આપણને વધારે માત્રામાં હોય છે, તેના માટે મિત્રો તમારે એ દૂધ છે તે મિત્રો અલગ કરી લેવાનું છે.
તો હવે મિત્રો તમારા ચારે આચરમાંથી થોડું થોડું સો સો ગ્રામ જેવું દૂધ તમે કાઢી લેજો. ત્યાર પછી મિત્રો જે વાત કરીએ તો જે ઘણા જે આપણા જે પશુપાલક મિત્રો હોય છે તેમને જે છેડીનું દૂધ હોય છેલ્લે તેમને તેમની પશુનું મિલ્ક મિત્રો કમ્પ્લીટલી કરી લીધું, બરોબર. ત્યાર પછી પણ મિત્રો આચરણની અંદર થોડું ઘણું દૂધ છે તે રવા દેતા હોય છે. તે મિત્રો તમારે દૂધ ક્યારે પણ રવા દેવાનું નથી, કારણ કે મિત્રો તમે જે ફેન્ટવાળું દૂધ છે તે તમારું ઓરિજિનલ દૂધ જે ફેન્ટવાળું ભરેલું એ મિત્રો તમે તો આચરણની અંદર રહેવા દો છો. એના કરતાં મિત્રો તમે પશુ નાના જે વાછરડાઓ છે તેમને મિત્રો તમે દૂધ પાવા માગતા હોય તો પહેલેથી જ મિત્રો આચરણમાંથી જે આગળનું દૂધ છે તે બધું પી દો, કારણ કે મિત્રો જે છેડીનું દૂધ છે તેની અંદર મિત્રો ફેટની માત્રા વધારે હોય છે. જ્યાં ઘણા જે પશુપાલક મિત્રોના જે મનમાં ભળાઈ ગયું છે કે મિત્રો છેડી દૂધ રવા દેવું જરૂર છે, કારણ કે મિત્રો આપણા જે નાના વાછરડાઓ છે તેમને પણ દૂધ મિત્રો પાવું જરૂરી છે. હું એમ નથી કહેતો કે મિત્રો તમે નાના વાછરડાઓને દૂધ ના પાઓ, કારણ કે મિત્રો તમારા નાના વાછરડાઓને દૂધ તમે પાવા માગો છો, બરોબર, તે મિત્રો તમે આગળનું દૂધ પાઈ દો, કારણ કે મિત્રો છેલ્લા જે આચરણની અંદર દૂધ છે તે મિત્રો ફેંટવાળું છે. એ ફેંટવાળું દૂધ તો મિત્રો તમે તમારા નાના જે વાછરડાઓ છે તેમને પી દો છો તો મિત્રો તમારા ફેંટ ક્યાંથી આવે? અને જે આપણા જે પશુપાલક મિત્રો આ પણ એક ભૂલ કરતા હોય છે, એ ભૂલ કઈ છે એ પણ મિત્રો આજના વિડીયોની અંદર હું તમને સ્ટેપ બાય બધી માહિતી આપી દેવાનો છું. ચેનલને પહેલાં તો તમે સબસ્ક્રાઈબ કરવાનું, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. આવી માહિતી મિત્રો તમને યુટ્યુબની અંદર ક્યારે પણ નહીં જોવા મળી હોય, એ બધી માહિતી હું આજના વિડીયોની અંદર તમને સંપૂર્ણ સ્ટેપ બાય તમને આપવાનો છું. ત્યાર પછી જો મિત્રો વાત કરીએ, જો તમારા ફેન્ટનું એક બીજો મિત્રો બીજું પણ કારણ હોય છે, બરોબર. તો જો મિત્રો તમારા જે દૂધ છે, દૂધ ભરાવાનો સમય થઈ ગયો છે, કારણ કે મિત્રો તમે મિલ્કિંગ છે તે કમ્પ્લીટલી કરી દીધું છે, ત્યાર પછી મિત્રો તમારું દૂધ છે તે મિત્રો તરત ડેરીની અંદર આપી દેવાનું નથી, કારણ કે મિત્રો જે તમારું દૂધ પાડ્યું છે તમે મિત્રો થોડી વાર તેને વીસથી પચીસ મિનિટ જેવું મિત્રો તેને ઠંડુ થવા દો, કોઈ વાસણની અંદર કાઢી દો અથવા તમારી પાસે મોટું બધું ટોકર હોય તેની અંદર પાણી લઈને જે તમારી બહેણી છે તે મિત્રો ટોકરની અંદર મૂકી દો પાણીમાં, બરોબર. તો તમારું દૂધ છે તે મિત્રો કમ્પ્લીટલી માઇનસ ટેમ્પરેચરની અંદર થઈ જશે, એટલે કે મિત્રો તમારું દૂધ છે તે મિત્રો સામાન્ય રીતે તમારું દૂધ છે તે ઠંડુ પડી જવા દેવાનું. હવે જે ઘણા જે પશુપાલકો મિત્રો ભૂલો કરતા હોય છે તેમને ઉતાવળમાં મિત્રો ભેંસ અથવા ગાયનું મિલ્ક કરીને તરત જ મિત્રો ડેરીએ જઈને આપી દેતા હોય છે. આપણા જે ગરમ દૂધના મિત્રો પણ આપણને ફેન્ટ છે તે જોવા નથી મળતા, અને જે ઘણા જે પશુપાલકોના જે ગરમ દૂધના ફેન્ટ આવતા હોય છે અને જે બીજા જે પશુપાલકો તેમના ઠંડા દૂધના આવતા હોય છે. તો મિત્રો તમે બે આ છે ટ્રીકો તમે અપનાવી તમારે જરૂર છે. તમારે એક દિવસ મિત્રો ગરમ દૂધના ફેન્ટ કઢાવો, બરોબર, તેમાં મિત્રો આપણને ફેન્ટ કેટલા મળે છે અને મિત્રો આપણા ઠંડા દૂધના કેટલા ફેન્ટ મળે છે તે પણ મિત્રો તમારે એક દિવસ આ પ્રયોગ કરવો જરૂર છે. જે મેં તમને આગળ કીધું કે આટલી વાતોનું તો મિત્રો તમારે કમ્પ્લીટલી તમારા ધ્યાન રાખવું તો જરૂરી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો મિત્રો તમે ફેન્ટ વધારવા માગો છો, બરોબર, તો તેની અંદર શું શું કરવાનું તમારે, બરોબર. જો મિત્રો તમારી પાસે કોઈ પણ ભેંસ તો મિત્રો તમે તમે કપાસની જે પાપડી આવે છે તે પણ ખવડાવી શકો છો, બરોબર. કપાસની પાપડીની અંદર તેલની માત્રા આપણને જોવા મળતી હોય છે. જો મિત્રો તમે કપાસિયાની પાપડી ન ખવડાવો ના ખવડાવી શકો, બરોબર. તો તમારા પશુને તમે ડાલડા ઘી છે તે પણ થોડું થોડું ખવડાવશો દિવસનું પચાસ સો ગ્રામ, તો મિત્રો તેનાથી પણ મિત્રો આપણા પશુની અંદર જો ફેટની માત્રા છે તે ધીરે ધીરે આપણને જોવા લાગશે. તો બધી આટલી બધી વાતોનું તમારે કમ્પ્લીટલી ધ્યાન રાખવું જરૂરી છે. અને મિત્રો તમારા કોઈ પણ પશુને મિત્રો તમે ડાલડા ઘી આપી શકો છો. મિત્રો ડાલડા ઘી ક્યારે ક્યારે આપવું જોઈએ, બરોબર? તો મિત્રો તમારા જે ડાલડા ઘી છે તે મિત્રો તમે જે વરસાદ જેવું વાતાવરણ હોય, વરસાદ થયો છે તો તેવામાં તમે ના આપતા ડાલડા ઘી, બરોબર છે. કારણ કે મિત્રો ઠંડીનો માહોલ છે તેવામાં મિત્રો તમારા પશુને થોડું થોડું ઘી આપજો, કારણ કે મિત્રો જે વરસાદ જેવું વાતાવરણ જે માવઠું થયું હોય તો તેનાથી મિત્રો તમે ઘી આપશો તો તમારા પશુને મિત્રો શું થશે, ખાંસી જુકામ ને ઉધરસ જેવું તમારા પશુનું થઈ શકે છે. આજે ઘણા જે આપણને આવી સમસ્યાઓ જોવા મળતી હોય છે. તો મિત્રો તમે આ બધી વાતોનું છે તે મિત્રો કમ્પ્લીટલી ધ્યાન રાખશો તો તમે મિત્રો ઘરે બેઠા તમારા પશુના ફેટ તમે આસાનીથી વધારી શકવાના છો. તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર આટલું. અને મિત્રો એક વાત કરી લે તો ફેટ વધાર્યા પહેલાં મિત્રો તમારા પશુનું ડીવર્મિંગ તમે કરાવી લેજો. આપણા જે ઘણા વિડીયોની અંદર કહેતા હોય છે તમને જે બાજુની અંદર જે ગોળી આવે છે તેનો પણ મિત્રો ફોટો હું તમને સાઈડમાં આપી દઉં, તો તેનાથી મિત્રો તમે એક સ્ક્રીનશોટ પાડીને મિત્રો તમે મેડિકલ સ્ટોરમાંથી આ જે ગોળી લાવીને અને તમારા પશુનું ડીવર્મિંગ કરાવી શકો છો. એટલે કે મિત્રો જે તમારા પશુના પેટીની અંદર જે કીડા છે એ તમે મારી શકો છો, અથવા કરમિયા, આપણે જે દેશી ભાષાની અંદર તેને કરમિયા કહેતા હોય છે, બરોબર. તો પહેલાં તમે ડીવર્મિંગ કરાવી દેજો. અને આ જે ગોળી છે મિત્રો તમારા પશુને સવાર સાંજ મિત્રો ભૂખ્યા પેટો આપવાની છે. ત્યાર પછી મિત્રો બે ત્રણ કલાક પછી તેને પાણી અને મિત્રો તમે ચારો પણ આપી શકશો, બરોબર. તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર આટલું જ ને ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. અને લાઇકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મારા પ્યારા મિત્રો બીજા વિડીયોમાં આપણે ફરી મળીશું.